રામ રામ, જય વછરાજ. તો જે વ્યક્તિઓ પાસે અત્યારે ઇઝરાયલ આવવું છે કેરગીવરમાં, પણ 22, 23, 24 લાખ રૂપિયા કે 19 લાખ રૂપિયા ભરાય એમ નથી કે ભેગા થાય એમ નથી, તો એવા વ્યક્તિઓ માટે અત્યારે સુવર્ણ તક ચાલુ થઈ ગઈ છે ઇઝરાયલ માટે. જે એની ઉંમર છે 24 વર્ષથી 45 વર્ષની છોકરા અને છોકરીઓ, જે પણ વ્યક્તિઓએ કેરગીવરમાં આવવું હોય એવા વ્યક્તિઓ પાસે ગવર્મેન્ટનું માન્ય કોઈ પણ નર્સિંગ બેઝનું સર્ટિફિકેટ અથવા કોર્સ કરેલો, સર્ટિફિકેટ એટલે કે કોર્સ કરેલો હોવો જોઈએ. એએનએમ, જીએનએમ અથવા કોઈ પણ નર્સિંગ બેઝનો કોર્સ કરેલો હોવો જોઈએ. હું એક્સપિરિયન્સ લેટરની વાત નથી કરતો, કોર્સની વાત કરું છું કે જે ગવર્મેન્ટ માન્ય કોર્સ કરેલો હોવો જોઈએ. એવા વ્યક્તિઓ હોય, એવા વ્યક્તિઓ માટે સુવર્ણ તક ચાલુ થઈ છે, જેને બેઝિક ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ. એવા વ્યક્તિઓ ઓમ સાંઈનો કોન્ટેક કરે. સ્ક્રીન ઉપર નંબર તમને દેખાતા હશે, એ વ્યક્તિઓને કોન્ટેક કરો અને પોતાની ફાઇલ આપો. કારણ કે અત્યારે કેરગીવર ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ હવે ચાલુ થાય છે. એમાં જે પણ વ્યક્તિઓને આવવું હોય છે એ વ્યક્તિઓને ખાલી પોતે ખર્ચો અત્યારે આવશે મુંબઈનો રહેવાનો ખર્ચો અને મુંબઈ ટ્રેનિંગ સેન્ટરનો ખર્ચો, જે ટ્રેનિંગ ફીઝ હશે એનો તમારે ખર્ચો ભરવાનો હોય છે, પે ફીઝ કરવાની હશે અને રહેવાનો ખર્ચો. બાકી જે બીજો ખર્ચો છે, જે 19 19 ને 21 21 ને 22 22 ને 23 23 લાખ લેતા હતા, એ કાંઈ ખર્ચો હવે છે નહીં. હવે ખર્ચો ખાલી છે 3.5થી 4 લાખ રૂપિયાનો. એ પણ ખર્ચો તમારે ક્યાંય કોઈ પણ એજન્ટને આપવાનો નથી. તમારે ખાલી ઓમ સાંઈમાંથી જ અત્યારે જે પૈસા ભરો છો ટ્રેનિંગના અને જ રહેવાનો ખર્ચો. ટ્રેનિંગ પૂરી થયા પછી તમારું ઇન્ટરવ્યૂ આવશે. ઇન્ટરવ્યૂમાં પાસ થશો એટલે તમારા એકાઉન્ટમાંથી ગવર્મેન્ટના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાના, 3.5થી 4 લાખ રૂપિયા. એમની અંદર 3.5થી 4 લાખ રૂપિયામાં પાછું એવું કહેશે કે એમાં ટિકિટ નહીં આવે. 3.5થી 4 લાખ રૂપિયામાં ટિકિટ આવી જશે. ઇન્ડિયાની એમ્બેસીની બધી ફીઝ આવી ગઈ, મેડિકલ આવી ગયું, બધી વસ્તુ આવી જશે. ઇઝરાયલની એજન્સીના ખર્ચો આવી જશે. ઇઝરાયલમાં આવીને તમારે કોઈ પણ જાતનો એ ફીઝ નહીં ભરવી પડે, કારણ કે અત્યારે જે અહીંયા આવતા છોકરાઓ આવે છે એ લોકોને એવું કહેતા કે ભાઈ, અત્યારે તારે 4000 શેકલ ને 5000 શેકલ એજન્સીમાં ભરવા પડશે. એ કાંઈ વસ્તુ આવતી નથી. 3.5થી 4 લાખની અંદર બધી વસ્તુ તમારે આવી ગઈ છે. એ પણ તમારે કાંઈ પણ રોકડા કોઈ પણ વ્યક્તિને નથી આપવાના. તમારા એકાઉન્ટમાંથી સામે જે એકાઉન્ટ નંબર આપે ગવર્મેન્ટનું, એ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાના છે.
કોઈ પણ વચમાં દલાલ નથી, કોઈ પણ વચમાં કાંઈ છે નહીં. ડાયરેક્ટ તમે કામ કરશો, ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ, એજન્સીઓ થ્રુ એજન્સી, બીજી કોઈ પણ વચમાં કામ આવશે નહીં. ને કોઈ પણ વ્યક્તિએ આ પ્રોગ્રામમાં જે આ વ્યક્તિઓ આવવા માગે છે ને આવવાના છે, તો એવા વ્યક્તિઓને નમ્ર અપીલ કરું છું કે તમે પ્લીઝ આમાં કોઈ પણ એજન્ટોની લોભામણી લાલચમાં આવતા નહીં. કારણ કે જો આ લાલચમાં તમને વચમાં કોઈ પણ એજન્ટ એવું કહેશે કે ભાઈ, તું મને 2 લાખ દે વચમાં, તો અમે તારું ફાઇલ આગળ વહેલી પહોંચાડાવી દેશું. જો આમાં કોઈને ખબર પડી અંદર ને પ્રૂફ ઓલું થયું, તો તમારી ફાઇલ જેટલું પણ હશે, પ્રોસેસ થઈ હશે, આખી કેન્સલ થઈ જશે ને તમારી ફાઇલ રિજેક્શનમાં વહી જશે. એ તમારા માટે બહુ નુકસાનીમાં જશે. એટલે અત્યારે ઇઝરાયલમાં કેરગીવર G2G ચાલુ થાય છે. 10 જૂનથી ઓમ સાઈમાં ટ્રેનિંગ બેચ ચાલુ થાય છે અને 15 જુલાઈ આજુબાજુમાં ઇન્ટરવ્યૂની તારીખો બહાર પડવાની છે ગવર્મેન્ટમાંથી જ. તો એવા જે વ્યક્તિઓ આવવા માગે છે અને જે વ્યક્તિઓની નબળી પરિસ્થિતિ છે અને જે વ્યક્તિઓ અત્યારે મુંબઈની અંદર હાલમાં ટ્રેનિંગ લેતા હોય અને અથવા ટ્રેનિંગ લઈ લીધી હોય, એવા વ્યક્તિઓને પણ આ પ્રોગ્રામની અંદર જોઈન થવું હોય તો ઓમ સાઈનો કોન્ટેક કરી લે તાત્કાલિક. છોકરા અને છોકરીઓ, 24 વર્ષથી 45 વર્ષની ઉંમર. આમાં એક પણ જાતનો કોઈ વચમાં એજન્ટ છે નહીં. બધી વસ્તુ ચાલે છે એ ગવર્મેન્ટમાંથી ચાલે છે, એટલે આમાં ખોટો એક પણ જાતનો રૂપિયો લેવામાં આવશે નહીં. ઇન્ટરવ્યૂમાં તમે ફેલ થશો તો તમારો ખર્ચો જે મુંબઈ રહેવાનો અને એ મુંબઈ જે એજન્સીની ફીસ ભરી હોય ક્લાસીસની, એ તમારે જાય છે. બાકી એક પણ જાતની નુકસાની થતી નથી. એટલે આ બને એટલો આ વિડીયોને શેર કરજો. નબળી પરિસ્થિતિવાળાઓ વ્યક્તિઓ જે છે, ઘર ફેમિલી, એ વ્યક્તિઓ માટે સુવર્ણ તક છે. ઉંમર ફરીથી કહી દઉં છું, 24થી 45. ઓમ સાઈમાં કોન્ટેક કરો, આ સ્ક્રીન ઉપર નંબર દેખાતા છે, એ વ્યક્તિઓને કોન્ટેક કરી અને આગળની પ્રોસેસમાં ચાલુ કરાવો. બને એટલો આ વિડીયોને શેર કરો અને નમ્ર અપીલ છે કે હવેથી કોઈ પણ એજન્ટને પૈસા આપવાનું બંધ કરો. 21-21 લાખ રૂપિયા, 22-22 લાખ રૂપિયા આપેલા છે, એવા વ્યક્તિઓને પણ કહું છું કે હવે તમે નમ્ર અપીલ કે હવે ક્યાંય પણ તમે આવા રૂપિયા ન આપો અને આ ગવર્મેન્ટ થ્રુ પ્રોગ્રામ ચાલુ થાય છે, એમાં તમે બધા આવો, ફાયદો રહેશે બધાને. બને એટલો આ વિડીયોને શેર કરજો. જય વછરાજ.